દેવાંગ, કેટલી વાર લગાડી? ક્યારને અહીંયા ઊભી છું આવીને.
કામ આવી ગયું હતું ને એટલે મોડું થઈ ગયું.
બસ, રોજ એક જ બહાનું હોય છે, કામ આવી ગયું તું, કામ આવી ગયું તું. અરે ક્યારેક તો એમ કહો કે આજે કામ નહોતું ને એટલે તારાથી પણ વહેલો પહોંચી ગયો છું.
છોડને એ બધી વાતો. તું કેમ છે? ઘરે મમ્મી પપ્પાની તબિયત કેમ છે?
કોઈને સારું નથી, બધા અપસેટ છે.
અપસેટ? પણ કેમ?
તમારા કારણે. આ તમે કર્યું છે જેવું.
મેં એવું કર્યું છે એટલે શું કર્યું છે મેં?
જો દેવાંગ, વાતને વાળવાની કોશિશ નહીં કરતા.
તમને
મને ખબર છે, આ જે પણ થઈ રહ્યું છે ને એના એક જ જવાબદાર તમે છો, અને એટલે જ આ ચોખવટ કરવા આવી છું એ વાતની.
મતલબ કે દામિનીએ તમને લોકોને બધી જ વાત કરી દીધી?
હા.
જો મીરા, હકીકતમાં એવું કંઈ જ નથી.
એવું જ છે.
હા.
દામિનીએ મને ચોખ્ખે ચોખ્ખું કીધું કે તમારી અને દામિનીની વચ્ચે બધી જ વાત થઈ હતી કે તમે જાણી જોઈને સગાઈ વહેલી કરીને મારી બેનને હેરાન કરવા માટે.
અચ્છા, મતલબ કે આવી વાત કરી છે એણે?
તો
ના ના, હું શું કામ ને એવું કરું? જો અમે લોકોએ
એક મિનિટ, તો બીજી એવી કઈ વાત છે જે તમને લાગ્યું કે હું કરવા જઈ રહી છું અને હું આ વાત કરતી હતી? હા,
ના ના, આ તો એ દિવસે તું ગઈ હતી ને ચા બનાવવા, પછી એણે આડા ટેડા બધા સવાલો પૂછ્યા હતા એટલે મને થયું કે.
જૂઠ. મને મારી બેને એ પણ કહ્યું કે મેં તો જમાઈને કોઈ પણ જાતના સવાલો કર્યા જ નહોતા, એ જ મોઢું ચડાવીને જતા રહ્યા.
અરે હોતું હશે, એમને એમને પણ કંઈ ભૂલ થઈ હશે. અમથા અમથા કોઈ મોઢું ચડાવીને કેવી રીતે જાય? આમ પણ મારે એ સમયે અર્જન્ટ કોલ આવ્યો હતો અને હું કામ માટે નીકળી ગયો, બાકી બીજું કંઈ નહોતું.
બહુ સારું. હું તમને શું કહું છું દેવાંગ, આ જો આપણી બંનેની સગાઈ થઈ ગઈ છે, હેપીલી મેરેજ કરવા છે મારે તમારી સાથે, પણ એમાં પણ મને આ નડે છે. કોણ ખબર છે?
કોણ હોય આ? તારી બેન આવી છે.
દામિની. તો શું, કેટલો શોખ હતો કે જલ્દી જલ્દી આપણે લગ્ન કરી લઈશું, ફરવા જઈશું, હું હાથમાં મહેંદી મૂકીશ, નવા નવા કપડાં પહેરીશ, પણ અમારી બેને બધું જ ધૂળ કરી નાખ્યું છે. તમે સમજાવો ને દેવાંગ એને, આવું શું કામ કરે છે?
અરે પણ આ વાત તો મારે તને કરવી જોઈએ કે તું સમજાવ ને. તમારા ઘરમાં મને લાગે છે ત્યાં સુધી એનું જ રાજ ચાલે છે. હા, તારા મમ્મી પપ્પા એ પણ એને પૂછ્યા વગર કોઈ નિર્ણય નથી લઈ શકતા.
એવું નથી, નિર્ણયની વાત આવે ને તો એ તો મમ્મી પપ્પા જ લે છે, પણ આ દામિની સગાઈમાં નહોતી ને તો થોડું ખોટું લાગી ગયું છે એને. અને આમ પણ નાદાન છે, બાળબુદ્ધિ કહેવાય. એને એવો શોખ છે કે મારી બેનના સગાઈમાં તો હું ન પહોંચી, પણ લગ્નમાં હું કહું ને એમ જ થવું જોઈએ. એટલે અમે એને માન આપીએ છીએ, એની વાતને જાળવી રાખીએ છીએ, બસ.
જો વાત જાળવી રાખો એમાં તો મને કોઈ પ્રશ્ન નથી, પણ મારા મમ્મી કહેતા હતા કે તમે લોકો લગ્ન માટે જરા વધારે સમય માગી રહ્યા છો.
હમ.
હા, એક વર્ષ લગ્નને પાછા ઠેલવી રહ્યા છો.
હા, અને સાચું કહું તો હું એ જ વાત કરવા આવી હતી કે દામિનીએ જીદ લીધી છે કે આ વર્ષે તો આપણા લગ્ન થશે જ નહીં, જો લગ્ન થશે ને તો આવતા વર્ષે. બાકી તમને પણ ખબર છે કે જો આમાંથી થોડી પણ આનાકાની કરીશું ને આપણે બંને, તો લગ્ન તૂટવાની શક્યતા છે. અને દેવાંગ, હું એવું નથી ઈચ્છતી કે આપણે બંને ક્યારે અલગ પડીએ. તમે પ્લીઝ મારી વાતને સમજો છો ને?
હું તો સમજી જ રહ્યો છું, પણ આ વાત તો ખોટી કહેવાય ને. આપણે 2 મહિના પછી લગ્ન કરવાના છીએ, આ વાત તો થઈ ચૂકી હતી. પછી દામિનીના કહેવા ઉપર લગ્ન શું કામ પાછા ઠેલવી રહ્યા છો?
કહ્યું ને, એને શોખ છે મારા લગ્નનો. સગાઈમાં પહોંચી નહોતી વળી એટલે એ વાતનો ગુસ્સો પણ છે અને દુઃખ પણ. અને આમ પણ થોડા દિવસ પછી લગ્ન કરીએ કે એક વર્ષ પછી, શું ફેર પડે? જો આપણે લગ્નના બંધનમાં બંધાવાનું છે એ તો પાકું જ છે. એટલીસ્ટ આપણને ત્યાં સુધી ટાઈમ મળશે ને, આપણે બંને એકબીજાને વધારે સારી રીતે ઓળખી લઈશું, ટાઈમ સ્પેન્ડ કરીશું, બહાર રહીશું, ઘરે એકબીજાને મળતા રહીશું, તો બોન્ડિંગ પણ તો સારું થશે ને.
હકીકતમાં તો તારી અને મારી વચ્ચે હવે સમજાવવા કે સમજવાનું કંઈ બાકી જ નથી. આપણે બંને એકબીજાને પોતાની કરતાં પણ વધારે સમજીએ છીએ.
હમ.
એમ છતાંય તે તું હજી વધારે સમય માગી રહી છે. વાંધો નહીં, સમજી શકું છું કે ઘરની પરિસ્થિતિ એવી છે અને દામિનીને તારા લગ્ન જોવા છે. હું પ્રયત્ન કરીશ કે મારા બાને સમજાવી શકું અને એને મનાવી શકું.
હમ. દેવાંગ, હું ખુશનસીબ છું કે તમારા જેવો પાર્ટનર મને મળ્યો છે, જે મારી બધી જ વાતને માન આપે છે, સમજે છે અને સાચું કહું ને તો મારા જેવી નાદાન બુદ્ધિ વગરની વ્યક્તિને પણ સંભાળીને રાખે છે.
હું પણ મારી જાતને વધારે ખુશનસીબ સમજુ છું કે તારા જેવી છોકરી મને મળી છે.
હમ.
હા, મારી કરતાં પણ મારા મમ્મીને સમજવાવાળી. હા, મને હકીકતમાં તો મારા મમ્મીની જ ચિંતા હતી. હા, છોડને હવે આ બધી વાતને. તો અહીંયા આવી જ છે તો પછી ચાલ ક્યાંક બહાર જઈએ.
હમ.
ચાલ.
વેવાણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હા હા, જય શ્રી કૃષ્ણ.
હા હા, આવો આવો હિરલબેન. હા, કેમ છો?
હા હા, બસ એકદમ મજામાં છું. પણ તમે
પણ આજે આમ અચાનક આવવાનું થયું? ના ફોન કર્યો, ના કઈ જાણ કરી.
વાત જ એવી હતી કે ફોનમાં થાય એમ નહોતી, એટલે મને થયું કે રૂબરૂમાં મળી આવું તમને.
હા.
તમને કાંઈ તકલીફ તો નથી પડી ને?
ના ના ના, કોઈ તકલીફ નથી પડી. હું તમારા માટે ચા પાણીની વ્યવસ્થા કરું.
અરે ના ના બેન, પછી ચા પાણીની વ્યવસ્થા કરજો. પહેલાં જે મુદ્દાની વાત છે એ વાત કરી લઈએ. હા, પછી આપણે બધું વિચારીશું.
એટલે હું કંઈ સમજી નહીં, તમે કહેવા શું માંગો છો?
મને પણ એ વાતની સમજ ન પડી કે તમે આ લગ્નની વાત એક વર્ષ ઠેલાવી દીધી, કોઈ કારણ તો હશે ને?
વિવાન, એમાં એવું છે કે લગ્ન એક વર્ષ લાંબા ઠેલવ્યા એની પાછળનું બીજું કોઈ કારણ નથી, પણ મારી નાની દીકરી દામિની છે.
હા, એ તો હું જાણું છું કે તમારી નાની દીકરી દામિની છે, તો શું?
હા, મારી દીકરીનું કહેવું એમ છે કે જો આ લગ્ન એક વર્ષ પછી થાય તો વધારે સારું, ત્યાં સુધી એનું ભણવાનું પણ પતી જાય અને હા, મીરાના લગ્ન પણ કરાવી નાખીએ.
પણ રીચાબેન, પેલી કહેવત છે ને કે જાજો સમય સંબંધ અને રાંધેલું અન્ન વધુ સમય ન રખાય, નહીંતર કંઈક ને કંઈક તકલીફ પડે, અન્ન બગડી જાય અને સંબંધમાં પણ તકરાર ઊભી થાય છે.
તમારી વાત સાચી છે હિરલબેન, કે તમે જે કહ્યું એ બરાબર, પણ મારી દીકરી દામિની છે ને એ બહુ જ જિદ્દી છે. એ એમ પણ સગાઈમાં હાજર નથી. હવે જો અમે એની આ વાતનું પણ માન નહીં રાખીએ ને તો એ એના પપ્પા અને મારી સાથે સરખી રીતે વાત નહીં કરે. ને આમ જોવા જઈએ ને તો મને મારી દીકરીની વાત યોગ્ય લાગી કે ક્યાં એટલો ઝાઝો સમય થવાનો છે, હજુ સગાઈને 4-5 મહિના થયા છે અને પછી લગ્ન એક વર્ષમાં, એટલે દોઢેક વર્ષમાં તો આપણે લઈ જ લઈશું ને એ વચ્ચે પણ ઘણા તહેવારો ને બધું આવે છે તો આપણે મળતા હળતા રહીશું, એટલે વાંધો તો નહીં જ આવે.
પણ બેન, આ લાંબો સમય રાખો એના કરતાં ઘડિયા લગ્ન લઈ લો ને. એમાં શું છે કે આપણે પણ લોકોને જવાબ આપવા પડે.
વાત સાચી તમારી કે તમારે જવાબ આપવા પડે ને અમારે પણ જવાબ આપવા પડે, પણ હિરલબેન જુઓ, મારી દીકરીનું એવું માનવું છે કે આ એનું છેલ્લું વર્ષ છે, તો આ વર્ષ દરમિયાન એ જેટલી રજાઓ મળે ને એમાં એ એની બેન સાથે અહીંયા રહી શકે, આવી શકે અને પછી એના બેનના લગ્ન હોય ને તો એને સારી રીતે માણી પણ શકે. એટલા માટે અમે લોકો એની વાત સાથે સહેમત થયા.
હું જાણું છું, પણ લગ્ન પછી પણ દામિની અને મીરા સાથે રહી શકે છે ને. અને અમે તમને ક્યાં કહીએ છીએ કે તમે આટલો કરિયાવર આપો, આમ છે તેમ છે, એ પણ સમય એ સમય ન હોય તો ચાલશે, અમને તમારી દીકરી ખાલી પહેરે લુગડે મોકલી આપો ને તોય ચાલશે, પણ સમયસર લગ્ન કરી આપો ને તો સારું.
અરે, અમારે અમારી દીકરીને લગ્નમાં બધું જ આપવું છે. અમને પહેરે લુગડે નથી મોકલવી. ભગવાનની દયાથી અમને ભગવાને એટલું તો આપ્યું છે કે અમે અમારી દીકરીને સારી રીતે સાસરે વળાવી શકીએ, એને કરિયાવરમાં આપી શકીએ. પણ જુઓ હિરલબેન, ખોટું જરાય ના લગાડતા. અમે લોકોએ અમારી દીકરીને સમજાવવાની કોશિશ કરી છે, પણ એ સમજી નથી.
પણ મને એવું લાગે છે કે તમારા ઘરમાં ખાલી ફક્ત ને ફક્ત દામિનીનું ચાલતું લાગે છે.
ના ના.
એવું લાગે તો હું નરેશભાઈને વાત કરું.
અરે ના ના, તમારે વાત કરવાની કોઈ જરૂર નથી. હું દામિનીને સમજાવવાની કોશિશ કરીશ. તમે કહ્યું છે તો એકવાર એને વાત કરીશ અને લગ્ન થોડા વહેલા લેવાય એવો પણ પ્રયત્ન કરીશ. પણ જુઓ, તમે બીજી કોઈ વાતને મન પર નહીં લેતા. અમે લોકો એટલો ટ્રાય કરીશું કે દામિની માની જાય અને લગ્ન થોડા વહેલા લેવાય.
હા, સારું. હું પણ આશા રાખું છું કે મારી મીરા બહુ જલ્દી લગ્ન કરીને મારા ઘરે આવતી રહે.
હા, સારું સારું. તમે બેસો, હું તમારા માટે ચા નાસ્તાની વ્યવસ્થા કરું.
અરે ના ના, આ તો થોડુંક મારે કામ છે. લગ્ન પણ કદાચ વરસ પછી લેશો તો પણ ખરીદી કરતા મને થાક લાગી જશે, એટલે થોડી ખરીદી કરવા જવી છે તો હું એ કરતી આવું છું અને ફરીથી પાછા મળીશું. પણ બેન, તમે નરેશભાઈને વાત કરજો કે વહેલી તકે લગ્ન લેવાય.
સારું.
ચાલો ત્યારે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દામિની, એક મિનિટ. મને
બોલો, હવે શું નવું કેવું છે? શું નવા કાવા દાવા લાવ્યા છો?
કંઈ ખાવા દાવા નથી લાવ્યો. મને ખબર જ હતી કે તું આ રસ્તેથી જ જવાની છે અને એટલા માટે તારી રાહ જોઈને ઊભો હતો. હકીકતમાં મારે તારી સાથે એક વાત ક્લિયર કરવી છે.
જીજાજી, એક મિનિટ. શેના જીજાજી? દેવાંગ, મારે તમારી સાથે કોઈ વાત નથી કરવી. હું જાઉં?
નહીં, હું આજે એમ નહીં જવા દઉં. માફી માગી રહ્યો છું. હકીકતમાં મારી ભૂલ હતી. એ દિવસે મેં રસ્તા વચ્ચે તમારી છેડતી કરી. હકીકતમાં કોઈ પણ બેન દીકરીઓ સાથે મારે આવું ન કરવું જોઈએ. અરે ગમે તેવી મજબૂરી હોય તો પણ મેં જે કાર્ય કર્યું હતું એ નીચલી કક્ષાનું કાર્ય હતું. પણ હા, હું વચન આપું છું કે હવે પછી આવું ક્યારેય પણ નહીં થાય. પ્લીઝ તું અમારા આ લગ્નને નહીં અટકાવને.
વચન એટલે પ્રોમિસ આપો છો ને મને?
પ્રોમિસ. હા.
પણ તમને ખબર હશે ને કે પ્રોમિસ તૂટવા માટે જ બન્યા હોય છે.
નહીં, હા, પ્રોમિસ નહીં તોડું. અને જો એવું બનશે ને તો તું મને જે કંઈ પણ સજા આપીશ ને એ સજા ભોગવવા માટે પણ તૈયાર છું.
હું કોણ છું તમને સજા આપવાવાળી? મારું તો કામ હતું કે તમને સાચા રસ્તે લઈને આવું. તમે જે કરતા હતા ને એ ખોટું હતું. હું હોય કે કોઈ બીજું હોય, ભગવાને તમને કોઈ એવો હક નથી આપ્યો કે તમે કોઈની સાથે એવો દુર્વ્યવહાર કરો. તમને ખબર છે જીજાજી, માણસના જીવનમાં સૌથી અમૂલ્ય વસ્તુ હોય ને તો એ છે એની ઇજ્જત. એકવાર જ્યારે તમે ઇજ્જત ગુમાવી બેસો છો ને તો પછી તમે ગમે એટલું કરો, ગમે એટલા ઉપરથી નીચે પડો, પણ એ માણસની વેલ્યુ નથી રહેતી. એ માણસ જીવતી લાશ જેવો બની જાય છે. અને તમે પણ એવું જ કર્યું. જુઓ, હું ઈચ્છતી તો નથી, પણ છતાંય મારા બેન માટે હું તમને એક ચાન્સ આપી શકું.
સાચેન? હા, જો તમારો આભાર કેવી રીતે માનું એ શબ્દો જ નથી મારી પાસે. અને હકીકતમાં તો મેં જે કર્યું છે એ ઉપરથી હું તમારી માફી માગવાને લાયક પણ નથી. પણ એમ છતાંય કહેવાય છે ને કે માફી માગવાવાળા કરતાં માફી આપવાવાળો વધારે મહાન હોય છે. આજે ખરેખર તમે મને માફ કરીને જે મોકો આપ્યો ને એના ઉપરથી આ વાત સાબિત કરી બતાવી છે.
જુઓ જીજાજી, મારી બેનને તમારા ઉપર બહુ વિશ્વાસ છે, બહુ ટ્રસ્ટ કરે છે તમને. આંખ બંધ કરીને તમારા ઉપર વિશ્વાસ કર્યો છે. તમારી સાથે આખું જીવન વિતાવવા માગે છે એની ખુશીઓ માટે. હું તમને એક મોકો આપું છું, સુધરી જાઓ. અને કહેવાય છે ને કે દરેક વ્યક્તિ પોતાના જીવનમાં એક બીજો ચાન્સ ડિઝર્વ કરે છે અને તમને સુધરવાનો એક મોકો તો મળવો જોઈએ.
તમારો ખૂબ ખૂબ આભાર. કહેવાય છે ને કે વાલિયા લૂંટારાને પણ વાલ્મીકી થતાં સમય લાગ્યો હતો. બસ એ જ સમય તમે મને આ મોકો આપીને આપી રહ્યા છો. પણ હા, હું પણ જે કંઈ પણ મેં કર્યું છે ને એ બધા જ પાપોનું પ્રાયશ્ચિત કરવા માગું છું. એટલે હવે પછી આવો રસ્તો ક્યારેય પણ નહીં અપનાવું. મહેનત કરીશ, ભલે ઓછું ખાઈશ, ટકનું કે બે ટકનું મળશે, પણ હા, સુખેથી જીવન જીવવા માટેનો મને રસ્તો મળશે.
પણ મને એક પ્રોમિસ જોઈએ છે. હા.
કઈ વાતનું પ્રોમિસ?
હા, જે થયું એ બધું આપણા બંનેની વચ્ચે રહેવું જોઈએ.
બોલો ને.
મારા દીદી સુધી કે મારા ફેમિલી સુધી આ વાતને તમે ના પહોંચાડો ને કે એમની સામે ક્યારેય ના ખુલે ને તો વધારે સારું, કારણ કે એમની નજરમાં તમે ઘણા સારા છો અને એ લોકોને પોતાના નિર્ણય પર દુઃખી થવું પડે, રિગ્રેટ થાય ને એવું નથી કરવા માગતી. એટલે અત્યાર સુધી જે થયું ને એ ચેપ્ટર હવે અહીંયાથી ક્લોઝ.
હકીકતમાં તો આ વાત હું જ તમને કરવાનો હતો કે આ જે કંઈ પણ થઈ રહ્યું છે એ વાતની જાણ તમે ઘરે નહીં થવા દેતા. પણ ઠીક છે, તમે વચન માગ્યું છે તો હું વચન આપું છું, આ વાત ક્યારેય પણ હવે પછી નહીં આવે.
સારું, તો પ્રોમિસ?
હા, પ્રોમિસ.
ઓકે જીજાજી, તો હવે હું ઘરે જઈને બધાને વાત કરી દઉં, ખુશખબર આપી દઉં.
હા, કેમ નહીં? હા, હું પણ મારા મમ્મીને વાત કરી દઉં છું. અને હા, આ લગ્ન માટે તમે લોકો એક વરસ વાત પાછી ઠેલાવવાની વાત કરતા હતા, તો એનું શું કરવાનું છે?
એ હવે હું વિચારીશ. You know, હજુ મેં તમને માફ કર્યા છે, હજુ તો સમય છે ને.
ના ના, હવે પરીક્ષા નહીં લેતા પ્લીઝ. થાકી ગયો છું અને આમ પણ હવે તો મગજ પણ કામ નથી કરતો કે શું કરું છું શું નહીં. માટે પ્લીઝ જુઓ, તમે થોડા ઘણા મહિનાઓ સુધીનો સમય લઈ લો, પણ મારા મમ્મીની ઈચ્છા છે કે આવનારા 2 મહિના પછી મારા લગ્ન થાય.
હા. હા, સારું, હું ઘરે વાત કરી દઈશ.
Thank you, thank you so much.
સાંભળો ને, આ વેવાણ આવ્યા હતા અને મને કહેતા હતા કે આ તમે લગ્ન લાંબુ ન ઠેલાવો, આને વહેલી તકે કરી નાખો. અને આપણી દીકરી દામિની છે કે જે માનતી નથી, એક જ જીદે ચડી છે, મારું ભણવાનું પૂરું થાય પછી જ બેનના લગ્ન કરીશું. પણ વેવાણ એમ કહેતા હતા કે તમારા ઘરમાં તમારી દીકરી દામિનીનું જ ચાલે છે. એટલે આમ જોવા જઈએ તો ન બોલવાનું જ કહીને ગયા છે. પણ હવે આપણે દામિનીને પણ સમજાવવી કેમ?
અરે પણ વ્યવહારને ખબર જ ન પડવા દેવાય કે દામિની ના પાડે છે એમ. આપણે કહેવાય અમે ના પાડીએ છીએ, અમે ઘર મેળે પ્રયાણ કરીને તમને કહેવું. જો એને ખબર પડશે કે આનું ઘરમાં દામિનીનું ચાલે છે તો એમ થાય કે ઓહો, મા બાપનું કંઈ હાલતું નહીં હોય ઘરમાં. આવા મોટા ફેસલા છોકરા લેતા હશે.
અરે મેં કહ્યું એવું નથી, મારી દીકરીને એની બેન સાથે વરસ દાડો રહેવું છે અને એનું છેલ્લું વરસ છે ભણતરનું, તો એ એની બેન સાથે રહી લે પછી લગ્ન લે, એટલા માટે. હવે આ વાત માટે આપણે દામિનીને સમજાવવી તો પડશે જ.
હવે એ સમજવા જ તૈયાર નથી. આ આવી લે, સમજાવી લેજે.
શું સમજાવવાનું છે?
હા બેટા, વાત એમ છે કે આ વાત એમ છે કે મીરાબેનના સાસુ ઘરે આવ્યા હતા અને એમનું કહેવું એમ હતું કે આ લગ્ન એક વર્ષ દિવસ ઠેલાવો એ લાંબો સમય નથી લાગતો. અને એમ પણ કહ્યું એમને કે જો સંબંધને વધારે સમય આપે ને તો ક્યારેક એમાં તિરાડ પણ પડે. એટલે બેટા, મારું ને તારા પપ્પાનું એવું માનવું છે કે આપણે આ 2 મહિનામાં જે લગ્ન લેવાની વાત કરી છે એમાં હા પાડી દેવી જોઈએ.
પાડી દો, મને કોઈ વાંધો નથી.
મમ્મી,
શું?
શું વાતો ચાલી રહી છે?
એટલે
તારા લગ્ન વિષયની જ વાત ચાલે છે. તારા
હવે એક વર્ષ પછી જ કરવાના છે તો પછી વિચારવાનું શું? છોડો ને એ વાતને.
શાંતિ રાખ. તારા સાસુ આવ્યા હતા અને એમ કહેતા હતા કે વહેલી તકે લગ્ન લેવા છે, પણ દામિનીના લીધે આપણે એક વર્ષ લંબાવ્યું હતું.
હમ.
તો દામિની, તું હા પાડે છે?
હા, હું હા પાડી રહી છું, કારણ કે મને જે વાંધો હતો ને એ સોલ્વ થઈ ગયો છે. મને એવું હતું કે હવે આ મારી બેન વધી વધીને 2 જ મહિના આ ઘરમાં રહેશે, એના કરતાં તો સારું છે કે એકાદ વર્ષ હું રાખું એને, તો it's okay ને, ભલે જાતી એ જતી રહેશે ને પછી એનો રૂમ પણ હું લઈ લઈશ.
ઓ મેડમ, મેં ક્યારે આવું કહ્યું કે મારે જલ્દી જવું છે એમ? પ્લીઝ હા, તું છે ને તારી મનની વાતો તારી પાસે રાખ. મમ્મી કંઈ પણ બોલે ને કંઈ પણ કરે.
બસ હા, તમે લોકો છે ને પાછો ઝઘડો શરૂ નહીં કરતા. મારે તને સવાલ કરવો છે. આ છેલ્લા કેટલાય દિવસથી મંડાણી હતી, એક વર્ષ ઠેલવવું છે ઠેલવવું છે, અને હવે અચાનક માની કેવી રીતે ગઈ? આમ તો બહુ મોટા મોટા ભાષણ આપતી હતી કે ના, માણસને સમજવા જોઈએ, ઓળખવા જોઈએ, પારખવા જોઈએ, તો તે પારખી લીધા? હા, એટલે રાજી થઈ ગઈ તું?
પારખી લીધા, પારખવાના હતા ને, હવે એના માટે વરસ દિવસની જરૂર નથી.
હા
હા, જે પણ સમય હતો ને એટલામાં મેં જેને સમજવાના હતા, જોવાના હતા ને, એને જોઈ લીધા છે. અને સાચું કહું, મને છે ને અત્યાર સુધી આપણા દેવાંગ કુમાર એના ઉપર વિશ્વાસ નહોતો, પણ હવે મને વિશ્વાસ આવી ગયો છે કે દીદીને સહન કરી જ લેશે.
હા,
ઠેક, એટલે દેવાંગ કુમારની દયા આવતી હતી સમજાય ને.
સહન કરી લેશે? અરે તું કેવા શું માંગે? આમ ગોળ ગોળ વાત નહીં કરને બેટા, જે કેવું હોય સીધે સીધું કહી દે ને.
જુઓ મમ્મી, ટુ બી ઓનેસ્ટ, મને છે ને દીદીની ચિંતા હતી કે દીદી એ ઘરમાં જશે તો એ લોકોની સાથે સેટલ થશે કે નહીં થાય, ત્યાં એને રાખશે કે નહીં રાખે, જીજુ કેવા હશે કેવા નહીં. બસ એટલા માટે જ હું કહેતી હતી કે આપણે વરસ દિવસ ખમી જઈએ ને તો ખબર પડી જાય કે દેવાંગ કુમારનો નેચર કેવો છે, એમના ઘરના કેવા છે, બધું જાણી લઈએ ને.
એટલે
તો તને ખબર પડી ગઈ કે આ તારા દેવાંગ કુમાર મારા હસબન્ડ કેવા છે એમ?
હા, મને ખબર પડી ગઈ કે એ બહુ સારા છે.
હમ.
અને હવે તો તું એમની સાથે લગ્ન કરવાની છે, એટલે એમની છે ને આ એમના જીવનની છેલ્લી અને પહેલી ભૂલ હશે.
હા,
તું
દામિની, બસ હો, તું બહુ જ જિદ્દી થઈ ગઈ છે હો. પહેલાં પણ એવી હતી ને અત્યારે વધારે થઈ ગઈ છે. અને શું આ બેનની વાત વાતમાં ખેંચવાની જ વાત કરે છે?
જો, હવે હું માની ગઈ છું હો. હવે કોઈ કઈ બોલશે ને તો હું પાછો મારો નિર્ણય ચેન્જ કરી લઈશ.
પણ
અને તમારે કઈ બોલવું છે?
હા, આ કઈ તારે કઈ નવું નાટક તો નથી ને? આનું કાંઈ નક્કી નહીં હો. આપણે બધું નક્કી કરીને પછી કે નહીં, હવે 2 મહિના પછી ઓર, પછી પાછા 2 મહિના પછી ઓર.
હા, એ વાત તમારી એકદમ સાચી, કારણ કે દીકરી તમારી ને પૂરેપૂરી તમારા પર ગઈ છે.
અને તને તો ખબર છે, અને હું જેમ દામિની કે ને એમ જ હું કરવાવાળો છું.
હા તો કરો ને, અમે ક્યાં ના પાડીએ છીએ? ચલો, લગ્ન કરવાના છે.
કરવાના છે.
કરવા છે ને? કરવાનું ફાઇનલ?
ફાઇનલ પપ્પા, હા પાડી દો.
હા, તો સિક્કો લાગી ગયો. હાલો.
આ, પણ પછી આ તારી કોલેજ, પરીક્ષા, આ બધું? હા.
કઈ વાંધો નહીં, 2 મહિનાનું એમ પણ વેકેશન છે ને, તો હવે બહેનના લગ્ન કરીને જઈશ.
જો,
અચ્છા, એટલે પોતાનું વેકેશન આવ્યું ને એટલે લગ્ન નક્કી કર્યા છે. હોશિયાર.
હોશિયાર.
હમ.
હમ.
જોયું, હજુ પણ હા બેમાં કોઈ સુધારો નહીં આવ્યો. જેવી નાની હતી ને એવી જ બે ઊંચી બાવલી.
આવ મમ્મી.
આને હું કાંઈ નહીં, તમને આને તો માથે હાથ ફેરવી, સમજ્યા?
હા, તમે તો માથે હાથ જ ફેરવશો ને. પણ મારી આ લાડકી હવે મહિના બે મહિનામાં આ ઘરેથી જતી રહેશે, પછી છે ને આ રાજ કરશે. પણ હું રડીશ નહીં બેટા, કારણ કે મારી દીકરી તો આ જ શહેરમાં છે ને. જ્યારે મને મન થશે ને હું લઈ આવીશ અને મળી પણ આવીશ.
હા, અને હું પણ આવતી રહીશ.
હા, પણ તને છે ને અહીંયા નહીં પરણાવું, આ સિટીથી 10 કલાકનો રસ્તો હોય ને એટલી દૂર સિટીમાં પરણાવીશ.
હું જાતે જ ગોતી લઈશ.
ઓ.